નામ છે ફાર્મ સિક્યુરિટી યંત્ર. અમારી કૃતિ પૂર્ણ તથા પરિપથ પૂર્ણ થાય છે, આ સિદ્ધાંત પર કામ કરે છે.
આપણે આપણી આજુબાજુ એવા ઘણા બધા ઉદાહરણો જોયા હશે કે ખેતરમાંના ઊભા પાકને અને જમીનને જંગલી પ્રાણીઓ અથવા પાલતુ પ્રાણીઓ આવીને નુકસાન કરે છે. તે નુકસાનથી બચવા માટે અમે લોકો આ કૃતિ લાવ્યા છે. આ ખેતર છે. ખેતરને ચારે ખૂણા પર થાંભલા ઊભા કરવામાં આવ્યા છે અને થાંભલાને અડીને ખેતરની ચો તરફ તાર ગોઠવવામાં આવી છે. જો આપણે ફક્ત તાર જ ગોઠવીશું તો ખેતરમાં પ્રાણી પ્રવેશે તે આપણને ખબર પડશે નહીં. તેથી અહીંયા એલ્યુમિનિયમની તારને વાયર સાથે જોડીને એક છેડો બઝર સાથે અને બીજો છેડો બેટરી સાથે જોડવામાં આવ્યો છે. જ્યારે પ્રાણી ખેતરમાં પ્રવેશવા આવશે ત્યારે તેનું શરીર તાર સાથે અડકશે અને બઝર મોટેથી અવાજ કરશે.
બસ.
આવી રીતે અવાજ કરે છે, તેથી ખેડૂત પણ સાવચેત થશે અને પ્રાણી પર બઝરનો અવાજ સાંભળીને ડરીને ભાગી જશે.
અને પ્રાણીઓને નુકસાન પણ નહીં થશે, કારણ કે અહીંયા ઓછા વોલ્ટેજનો તાર.
હેતુ: વાહન વ્યવહારનો ઉપયોગ કરી વિદ્યુત ઉત્પન્ન કરવું, સ્ટ્રીટ લાઇટ ચલાવવી તેમજ ચાર્જિંગ સ્ટેશન બનાવવા. વૈજ્ઞાનિક સિદ્ધાંત: પવનની ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ. વર્ટિકલ એક્સિસ વિન્ડ ટર્બાઇન આ એક એવું સાધન છે જે પવનચક્કી જેમ કાર્ય કરે છે. અહીં અમે હાઈવે પર વચ્ચે અને બંને તરફ ડિવાઈડર લગાવેલ છે અને પીવીસીના પાઇપ એરોડાયનેમિક આકારમાં કાપી તેને ટર્બાઇન બ્લેડ તૈયાર કરેલ છે. આ ટર્બાઇન બ્લેડ એક સીધી ધરી પર લગાડવામાં આવેલ છે. આમ ટર્બાઇન બને છે, જેને ડીસી મોટર સાથે જોડી હાઈવે પર લગાવેલ અમુક અંતર હાઈવે પર લગાવેલ ડિવાઈડર સાથે અમુક અંતરે લગાડવામાં આવેલ છે. આમ આ ટર્બાઇન મોટરને સમાંતર જોડાણ સાથે બેટરી અને સ્ટ્રીટ લાઇટ સાથે જોડાણ કરેલ છે. અહીં તમે જોઈ શકો છો કે હાઈવે પર વાહનોની અવરજવર રહેવાથી પવન ઉત્પન્ન થાય છે. તે પવન દ્વારા આપણું વર્ટિકલ એક્સિસ વિન્ડ ટર્બાઇન ફરે છે. વર્ટિકલ એક્સિસ વિન્ડ ટર્બાઇન ફરે છે, તેના દ્વારા વિદ્યુત ઉત્પન્ન થાય છે. આ વિદ્યુત ઉત્પન્ન થાય છે. રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટ ચલાવી શકાશે અને દિવસ દરમિયાન તેનો સ્ટોર કરવામાં આવશે. પછી અહીંયા તમે ચાર્જિંગ સ્ટેશન જોઈ શકો છો આપણું. તો આજનો જમાનો છે ઇલેક્ટ્રિક ગાડીઓનો, તો અહીં અમે ચાર્જિંગ સ્ટેશન બનાવ્યું છે. આ વર્ટિકલ એક્સિસ વિન્ડ ટર્બાઇન દ્વારા જે વિદ્યુત ઉત્પન્ન થાય છે તે વિદ્યુતને ચાર્જિંગ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવે છે અને તેનાથી ઇલેક્ટ્રિક ગાડીઓ ચાર્જ થાય છે.
ઉપયોગિતા: આપણા દેશ
કોણ બોલશે?
પદ્ધતિ: આ પ્રોજેક્ટ તૈયાર પ્રથમ બે પાઇપ ડબ્લ્યુએમને ગોઠવણી કરી. તે બે પાઇપ વચ્ચે તાર અને ડોલીની ગોઠવણી કરી.
હવે આકૃતિનો ઉપયોગ ખાસ કરી આકસ્મિક જેવા મોટા ફ્લેટ કે મકાનમાં આગ લાગે ત્યારે તેમાંથી સરળતાથી અંદર ફસાયેલા લોકોને બહાર કાઢવા માટેનો આ સાદો રોપવે બનાવવામાં આવ્યો છે.
આ રોપવેનું કાર્યરત કરવા નીચે ગોઠવવામાં આવેલ હેન્ડલને ફેરવતા ઉપરની તરફ લઈ જવામાં આવે છે. તે માણસો ડોલીમાં બેસી જવા કહેવામાં આવે છે. તે ડોલીમાં બેસી ગયા બાદ નીચે ઉતરવામાં આવે છે.
આમ સહેલાઈથી માણસોને બચાવી શકાય છે.
આભાર.